નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા અને મારી સાથે છે ઝંખના. તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરી તો ગુજરાત તાપીમાં જુગાર કાળા જાદુ માટે દીપડાને ચીરી નાખ્યો અને શિકારીઓનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. તાપીના વ્યારામાં જુગાર અને કાળા જાદુ માટે દીપડાનો શિકાર કરનાર 6 શિકારીઓ ઝડપાયા છે. દીપડાની મૂછ, દાંત અને પગ પણ જુગારની રમતમાં કામ આવી શકે છે તેવું આજે જાણવા મળ્યું છે. ગુજરાતના તાપી જિલ્લામાં વ્યારામાં આવેલા ખેરવાડાના જંગલમાં 6 શિકારીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં દીપડાને મારી નાખ્યા બાદ આ શિકારીઓએ તેના શરીરમાંથી મૂછ, દાંત અને પગ અલગ કરી દીધા હતા અને બાકીની ડેડ બોડી ફેંકીને ફરાર થઈ ગયા હતા. શિકારીઓએ જુગારમાં ઉપયોગમાં લેવાતા દીપડાના મૂછો, પગ અને દાંત કાઢી નાખ્યા હોવાની કબૂલાત કરી હતી, જેને સ્થાનિક સ્તરે આંકડો કહેવામાં આવે છે. અહીંના લોકોનું માનવું છે કે જુગાર રમતી વખતે શરીરના આ અંગો, ખાસ કરીને મૂછો રાખવાથી તે ભાગ્યશાળી સાબિત થાય છે. કાળા જાદુમાં પણ શરીરના કેટલાક અંગોનો ઉપયોગ થાય છે. વન અધિકારીઓના જણાવ્યા અનુસાર પેટ્રોલિંગ કર્મચારીઓને જંગલમાં એક દીપડાનો મૃતદેહ મળ્યો હતો અને નજીકના વિસ્તારોમાં એલર્ટ જાહેર કર્યું હતું. જોકે તપાસમાં સામે આવ્યું છે કે વન સંરક્ષક પુનિત નૈયરે એવું કહ્યું છે કે દીપડાની મૂછો, દાંત અને 4 પગ ગાયબ હતા અને લાશ આખી સડી ગઈ હતી અને કેસ સંપૂર્ણપણે શિકારનો લાગતો હતો. તપાસ કરતા એક આરોપી ફતેહસિંહ વસાવાના ઘરેથી દીપડાના શરીરના ભાગો મળી આવ્યા હતા.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો કોરોના કરતાં સ્વાઇન ફ્લૂ વધારે ભારે પડ્યો. ભાવનગરમાં H1N1થી 3 મહિનામાં 4 દર્દીઓના મોત નીપજ્યા છે. ભાવનગરમાં કોરોના અને સ્વાઇન ફ્લૂ હવે સિઝનલ ફ્લૂમાં સમાવેશ થાય છે. ભાવનગરમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ 2023ની સરખામણીએ વર્ષ 2024ના આ સમયગાળામાં કોરોના કરતાં સ્વાઇન ફ્લૂના કેસ વધારે નોંધાયા છે. આ સમયગાળા દરમિયાન બેવડી અને ત્રણ ઋતુ અનુભવાઈ હતી, જેના કારણે શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસોમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. તે ઉપરાંત આ વર્ષે ઉનાળાના પ્રારંભે લૂ લાગવાના 10 બનાવો બન્યા છે. સિવિલ હોસ્પિટલમાં કોરોના અને સ્વાઇન ફ્લૂના દર્દીઓ માટે અલાયદો વોર્ડ તૈયાર કરાયો છે. હાલ કોરોના અને સ્વાઇન ફ્લૂથી સંક્રમિત એક દર્દી સારવાર હેઠળ છે. આ વાયરલ બીમારીની સાથે સાથે દર્દીઓ અન્ય શારીરિક તકલીફોનો પણ સામનો કરી રહ્યા હતા અને શરીરમાં એક સાથે 2-3 બીમારીઓના કારણે રોગ વધુ ઘાતકી બને છે. હાલ કોરોના અને સ્વાઇન ફ્લૂથી સંક્રમિત એક 60 વર્ષીય દર્દી સારવાર હેઠળ છે. સિવિલ હોસ્પિટલના કેઝ્યુઅલ્ટી વોર્ડમાં વર્ષ 2023ના જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં ઝાડા ઉલટીના 548 કેસો, જ્યારે વર્ષ 2024ના જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ માસમાં 301 કેસ નોંધાયા હતા.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતની વાત કરવાની છે. સુરત ઢોંગી ભુવાની મેલી કરતૂત, પરિણીતા પર આચર્યું દુષ્કર્મ, જેમાં વિધિના બહાને 14 લાખ પડાવ્યા હતા. સરથાણા વિસ્તારમાં એક ઢોંગી ભુવાએ પરિણીતા પર દુષ્કર્મ આચરી રૂપિયા 14 લાખ જેટલી માતબર રકમ પડાવી લીધાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે આરોપી ભુવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વિગતે વાત કરીએ તો સરથાણા જકાતનાકા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતી મહિલાને આર્થિક સ્થિતિ નબળી હતી, જેને લઈને તેમણે આ ભુવાના સંપર્કમાં આવ્યા હતા. જેથી આ મહિલા અવારનવાર સરથાણા સિલ્વર ચોક પ્રમુખ સોસાયટીમાં રહેતા કનુ નારાયણ કોરસ નામના ભુવાના ઘરે દર્શન કરવા જતા હતા, જેમણે તેમની સમસ્યાઓની વાત ભુવાને કરી હતી અને આ દરમિયાન ભુવા અને તેમની પત્ની ફરિયાદી મહિલાને એવી સલાહ આપી હતી કે તમારા ઘરમાં જે પરિસ્થિતિ છે તેને સુધારવા માટે થોડીક વિધિ કરવી પડશે, જે માટે થોડો ખર્ચો થશે. જેથી તે મહિલા ટુકડે ટુકડે આ ભુવાને અંદાજિત 14 લાખ જેટલી મતદાર રકમ આપી હતી. આ દરમિયાન ભુવાએ વિધિના નામે ફરિયાદી મહિલા સાથે દુષ્કર્મ પણ આચર્યું હતું. આ સમગ્ર મામલામાં મહિલાને છેતરાયાના અને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં જ પોલીસ સ્ટેશને પહોંચી હતી. જોકે સમગ્ર મામલાને લઈને સરથાણા પોલીસે ભુવા કનુ નારાયણપુરા સામે ફરિયાદ નોંધી અને ભુવા કનુ નારાયણ કોરાટની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો ફરી એકવાર ઝડપાયું એમડી ડ્રગ્સ. રાજકોટ પોલીસે કરી 2 આરોપીની ધરપકડ. રાજ્યમાં ડ્રગ્સ પકડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટમાં એમડી ડ્રગ્સના જથ્થા સાથે 2 આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને બી ડિવિઝન પોલીસ સંયુક્ત રીતે ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે. અત્રે જણાવીએ કે રાજકોટમાં ઝડપાયેલા બંને આરોપીઓ પાસેથી 7.50 ગ્રામ એમડી ડ્રગ્સ પણ ઝડપાયો છે. જે બંને આરોપીઓના નામ શાહરૂખ જામ અને રાહુલ ગોસાઈ છે. પોલીસે 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે જણાવીએ કે થોડા દિવસ અગાઉ gandhinagar ખાતેથી એમડી ડ્રગ્સ સાથે 2 આરોપી ઝડપાયા હતા. gandhinagar એસઓજીએ એમડી ડ્રગ્સ સાથે 2 આરોપીને દબોચ્યા હતા, જેમની પાસેથી 33,000થી વધુ કિંમતનું 3.320 ગ્રામ એમડી ડ્રગ્સ એસઓજી પોલીસે કબજે કર્યું હતું. પોલીસે મોબાઈલ અને બાઇક પણ આરોપીઓ પાસેથી કબજે કર્યા હતા અને છેલ્લા 2 વર્ષમાં અધધ ડ્રગ્સ ઝડપાયું છે. તે સિવાય વિધાનસભા સત્રમાં ડ્રગ્સ પકડવાના કેસનો આંકડો ગૃહમંત્રીએ રજૂ કર્યો હતો, જે મુજબ ગુજરાતમાં વર્ષ 2022-23માં એનડીપીએસના 512 કેસ નોંધાયા છે. છેલ્લા 2 વર્ષમાં ગુજરાતમાંથી કુલ 5,338 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. તેમણે વધુમાં આંકડા રજૂ કરતા દ્વારકામાંથી 2 વર્ષમાં રૂપિયા 1,76,000નું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું અને દ્વારકામાંથી કુલ રૂપિયા 2,40,000થી વધુ કિંમતના કફ સિરપના 1622 નંગ જપ્ત કરાયા. તો તે સાથે જ દ્વારકામાં 15, vadodara શહેર અને ગ્રામ્યમાં 87 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
vadodara શહેરમાંથી રૂપિયા 56,32,000થી વધુનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. vadodara ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા 25,37,000થી વધુનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું છે. જ્યારે દ્વારકા નજીક સમુદ્ર બોર્ડર હોવાથી તેને વિજિલન્ટ એરિયા તરીકે રખાયો છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો હવામાનની વાત કરવાની છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યના 5 શહેરોમાં તાપમાન 41 ડિગ્રીની પાર નોંધાયું છે. ત્યારે રાજ્યમાં ગરમી સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં 13 એપ્રિલ, 14 એપ્રિલ અને 15 એપ્રિલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. રાજ્યમાં અગનગોળા વરસાવતી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે બુધવારની વાત કરીએ તો રાજ્યના 6 શહેરોમાં તાપમાન મહત્તમ છે, જેમાં 40 ડિગ્રીથી ઉપર નોંધાયું છે. તો 41.7 ડિગ્રી સાથે રાજકોટ રહ્યું છે સૌથી ગરમ શહેર. 41.5 ડિગ્રી તાપમાન સાથે ahemdabad અને surendranagar બીજા ક્રમે રહ્યા હતા. કચ્છમાં પણ હીટ વેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 13થી 15 એપ્રિલ દરમિયાન વરસાદની વકી છે. પહેલા ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી હતી, ત્યારે હવે નવા જિલ્લાઓમાં વરસાદી આગાહી થઈ છે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત પર વરસાદની આગાહી છે, તો સૌરાષ્ટ્ર અને ગીર સોમનાથમાં માત્ર માવઠું આવશે. ગુજરાતીઓ માટે મે કરતા એપ્રિલ મહિનો આકરો બની રહેવાના એંધાણ છે, કારણ કે પહેલા વરસાદ અને બાદમાં આગ ઓકતી ગરમીની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ એપ્રિલ મહિનામાં 25માંથી 20 દિવસ તો 40થી વધુ ડિગ્રી તાપમાન શેકાવામાં તૈયાર રહેવું પડશે. વેકેશન પૂરું થતાં જ વાતાવરણ તેના અસલી મિજાજમાં આવે છે તેવી સંભાવનાઓ છે. એપ્રિલના ત્રીજા સપ્તાહમાં જ તાપમાનનો પારો 42 ડિગ્રીને પાર પહોંચી જાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
તે સાથે આગળ એક મોટી દુર્ઘટનાની વાત કરવાની છે, ત્યારે હરિયાણામાં સ્કૂલ બસ પલટી જતા 5થી વધુ બાળકોના મોત નીપજ્યા છે અને 20થી વધુ ઘાયલ થયા છે. સરકારી રજાના દિવસે પણ શાળા બોલાવ્યા અને સ્કૂલ બસને નડ્યો અકસ્માત. હરિયાણાથી એક દર્દનાક અકસ્માતના સમાચાર સામે આવી રહ્યા છે. વાત જાણે એમ છે કે હરિયાણાના મહેન્દ્રગઢ જિલ્લાના કનીના શહેરમાં એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે. ગુરુવારે સવારે એક ખાનગી શાળાની બસ કાબુ બહાર ગઈ હતી અને પલટી ગઈ હતી. આ અકસ્માતમાં 6 બાળકોના મોત થયા છે, જ્યારે એક ડઝનથી વધુ બાળકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ અકસ્માત કનીબા નગર પાસે કનીના દાદરી રોડ પર થયો હતો. હરિયાણાના મહેન્દ્રગઢ જિલ્લાના કનીના શહેરમાં ઉન્હાની ગામ પાસે બાળકોથી ભરેલી એક સ્કૂલ બસ પલટી ગઈ હતી. આ બસ ખાનગી શાળા જીએલ પબ્લિક સ્કૂલની હતી, જેમાં લગભગ 35થી 40 બાળકો મુસાફરી કરી રહ્યા હતા. એવું કહેવામાં આવ્યું છે કે આજે સરકારી રજાના દિવસે પણ શાળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોને લેવા માટે શાળામાંથી બસ મોકલવામાં આવી હતી.
આ તરફ અકસ્માત થયા બાદ સ્થાનિકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તેમણે ત્યાં બચાવ કાર્ય શરૂ કર્યું હતું. આ ઘટનામાં 5 બાળકોના મોત નીપજ્યા હતા, જ્યારે એકની હાલત નાજુક હતી, જે હોસ્પિટલ પહોંચ્યા બાદ વેન્ટિલેટર પર હતો. જોકે બાદમાં આ બાળકનું પણ મૃત્યુ થયું હતું અને મૃત્યુ પામનાર બાળકોની સંખ્યા વધીને 6 થઈ ગઈ હતી. અકસ્માત બાદ સ્થાનિક લોકો બાળકોને બચાવતા હોવાનો વિડીયો પણ સામે આવ્યો છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો પિતાની બીમારીનું બહાનું આપી કોંગ્રેસને ચૂંટણી લડવાની ના પાડનાર રોહન ગુપ્તા ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તાએ દિલ્હી ખાતે કેસરીયો ધારણ કર્યો છે. કોંગ્રેસે અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાને ટિકિટ આપી છે, પરંતુ બાદમાં રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી હતી, જેના બાદ રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. હવે તેમણે કેસરિયા કરી લીધા છે. મહત્વનું છે કે કોંગ્રેસમાંથી ઉમેદવાર જાહેર થયા બાદ અચાનક જ ચૂંટણી લડવાનો ઇનકાર કરનાર રોહન ગુપ્તાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. રોહન ગુપ્તાએ રાજીનામાના પત્રમાં નારાજગી વ્યક્ત કરી હતી. આ સાથે તેમણે મોટા નેતા દ્વારા અપમાનિત કર્યાનો ઉલ્લેખ કરાયો હતો. અમદાવાદ પૂર્વ બેઠક પરથી કોંગ્રેસે રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, પરંતુ અંગત કારણોસર ચૂંટણી નથી લડવાનું તેવું જણાવ્યું હતું અને રાજીનામું આપતા રોહન ગુપ્તાએ જણાવ્યું હતું કે છેલ્લા 3 દિવસથી મારી અને મારા પરિવારની છબી બગાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. સિનિયર નેતાઓના તરફથી જે બેફામ નિવેદનો કરવામાં આવી રહ્યા હતા, જેના માટે તેમને આઘાત લાગ્યો છે. તેમણે મારા વ્યક્તિગત જીવન ઉપર ટિપ્પણીઓ કરી છે. આ માટે મારા અને મારા પરિવાર માટે કપરો સમય છે અને એક નેતાના અહંકારી અને અસંસ્કારી વર્તનથી પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે. મારી સાથે દગો કરવાનું સુવ્યવસ્થિત ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે અને મારે મારો અવાજ ઉઠાવવો જરૂરી છે.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો ગળતેશ્વરના વણાકબોરી થર્મલ સ્ટેશનમાંથી દૂષિત કેમિકલ મહીસાગર નદીમાં ઠલાવાયું. સેવાલિયા ગળતેશ્વર તાલુકાના વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના પંપ હાઉસ પાસેથી પાઇપ મારફતે પાણી સાથે ક્રૂડ ઓઇલ મહીસાગર નદીમાં છોડાઈ રહ્યું છે, ત્યારે નદીના પાણીમાં કેમિકલના થર જામેલા સ્પષ્ટ જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થવા સાથે રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ હતી. આ ઘટના જોતા મહીસાગર નદીમાં નાહવા કે તેનું પાણી પીતા ચરોતરવાસીઓએ ચેતવું જરૂરી બન્યું છે. ગળતેશ્વર તાલુકામાંથી પસાર થતી લોકમાતા મહીસાગરમાં કેમિકલવાળું પાણી ભળતા ગંદુ અને દૂષિત પાણી પીવાનો વારો આવશે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનના બોઇલર નંબર 1 લીકેજ થતાં તેમાંથી નીકળતું ક્રૂડ ઓઇલ પાવર સ્ટેશન દ્વારા પવિત્ર મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ક્રૂડ ઓઇલ છોડવામાં આવતા મહીસાગર નદીમાં ઓઇલના થર જામી ગયેલા પણ જોવા મળી રહ્યા હતા. આસપાસના રહીશો અવારનવાર નદીને પ્રદૂષિત કરનારાઓ સામે રોષે ભરાયા છે. પવિત્ર નદીને દૂષિત થતી અટકાવી જવાબદારો સામે પગલાં લેવામાં નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ સુરતના વીઆર મોલને મળ્યો હતો. ફિનલેન્ડથી વીપીએનનો ઉપયોગ થયાની આશંકાઓ સેવાઈ રહી છે. સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીનો મેલની તપાસ હાથ ધરવામાં આવી છે. બોમ્બના ધમકીભર્યા ઈમેલની તપાસમાં યુરોપના ફિનલેન્ડનું આઈપી એડ્રેસ સામે આવ્યું છે, જેની તપાસમાં એવી આશંકાઓ પણ સેવવામાં આવી રહી છે કે આ મેલ મોકલનાર વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્કનો ઉપયોગ કરાયો છે. વીપીએન નેટવર્કનો ઉપયોગ ભારતના જ કોઈક રાજ્યમાંથી થયો હોઈ શકે છે અને સાયબર ક્રાઇમની ગુપ્ત ટીમ ગુપ્ત રાહે તપાસ કરવા જઈ રહી છે અને રવાના થઈ ચૂકી છે. આ બાબતે અધિકારીઓએ કોઈ ફ્રોડ પાડ્યો નથી અને ટૂંકમાં કોઈ ટિક્કણખોરે ડરાવવા માટે આવો મેલ વીપીએન વડે એન્ડ ટુ એન્ડ પ્લેટફોર્મ પરથી કર્યા છે અને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીઓ ઈમેલ અને દેશની અલગ અલગ 52 જગ્યાઓ પર કરાયો હતો. હાલમાં સાયબર ક્રાઇમે વીઆર મોલથી મળેલા ઈમેલ આધારે તેના આઈપી એડ્રેસ, સર્વર, ઈમેલ અને રજિસ્ટ્રેશન સહિતની વિગતો મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. ધમકી સાથે જ ઈમેલમાં લખાયું હતું કે જેટલા લોકોને બચાવી શકતા હો તેટલાને બચાવી લેજો. જોકે આ મેલ મળ્યાના 12 કલાક કરતાં પણ વધુ સમય બાદ પણ મેનેજરના ધ્યાનમાં આવ્યું હતું કે જેથી મોડી તપાસ શરૂ કરવામાં આવી હતી.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો સગીર છોકરા છોકરીએ સંબંધથી બાળક રાખી દીધું. ડિલિવરી માટે કોઈ તૈયાર ન થતા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મુંબઈમાં 17 વર્ષની સગીર છોકરી કોલેજમાં ભણતા સગીર છોકરાથી ગર્ભવતી બની હતી. જોકે તેમની વચ્ચેનો આ સંબંધ સહમતિથી જ બંધાયો હતો. સગીરા બાળકને જન્મ આપવા માંગે છે, પરંતુ કેટલીક હોસ્પિટલોએ ડિલિવરી માટે તેને ના પાડી દીધી. ના પાડવાનું કારણ એ હતું કે સગીરાએ આરોપી છોકરા સામે પોલીસ ફરિયાદ નોંધાવી નહોતી, પરંતુ સંબંધ સહમતિવાળો હોવાથી છોકરી પોલીસ કેસ દાખલ કરવા માંગતી ન હતી. આથી હાઈકોર્ટે તેની વાત ધ્યાનમાં લઈને મુંબઈથી સરકારી જે જે હોસ્પિટલમાં 17 વર્ષની ગર્ભવતી યુવતીને સારવાર કરાવવાનો આદેશ આપ્યો હતો. યુવતીએ તેની માતા દ્વારા દાખલ કરેલી અરજીમાં હાઈકોર્ટને જણાવ્યું હતું કે હોસ્પિટલે તેની સારવાર કરવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે તે જે છોકરા સાથે સંબંધમાં હતી તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માંગતી ન હતી. અરજીમાં કહેવામાં આવ્યું છે કે છોકરી અને છોકરા વચ્ચે સહમતિથી સંબંધ છે. છોકરો પણ 17 વર્ષનો છે. તબીબી સારવારનો ઇનકાર યુવતીના બંધારણમાં જણાવેલા મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરે છે. સરકારી વકીલે ન્યાયાધીશને એસ કુલકર્ણી અને ફિરદોશ પુનીવાલાની ડિવિઝન બેન્ચને જણાવ્યું હતું કે યુવતી જે જે હોસ્પિટલમાં સારવાર મેળવી શકે છે. જો કે વકીલે જણાવ્યું હતું કે યુવતીએ એમરજન્સી પોલીસ રિપોર્ટ રજૂ કરવો પડશે, જેમાં એમણે જણાવ્યું હતું કે તે છોકરા સામે ફોજદારી ફરિયાદ નોંધાવવા માંગતી નથી. અરજદારના વકીલે કોર્ટને માહિતી આપી હતી કે યુવતી ગર્ભપાત કરવા માંગતી નથી અને બાળકને જન્મ પછી દત્તક લેવા મૂકવામાં આવશે.
આ સાથે આગળ વાત કરીએ તો સુરત રાંદેરમાં વિદેશી સિગરેટનો જથ્થો ઝડપાયો છે. પેકેટ પર નતું હેલ્થ વોર્નિંગ નોટિસ. સુરતમાં છાસવારે વિદેશી સિગરેટો મળી આવતી હોય છે, ત્યારે રાંદેર વિસ્તારમાંથી હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. અલગ અલગ બે ઈસમો પાસેથી આશરે 2 લાખ જેટલો વિદેશી સિગરેટનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રાંદેરના પાલનપુર પાટિયાના ગણેશ મંદિર સામે જય ભોલે પાનમાંથી 1.5 લાખની સિગરેટ જપ્ત કરાઈ હતી. સિગરેટના મુદ્દામાલ સાથે સુભાષ લાલચંદ અમરનાણીની ધરપકડ કરવામાં આવી છે અને આ ઉપરાંત પાલનપુર પાટિયા પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનમાંથી પણ વિદેશી સિગરેટ ઝડપાઈ હતી. મકાનમાં રહેતા મૂલચંદ નારવાણીના ઘરેથી 68,000નો સિગરેટનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને હાલ એસઓજી દ્વારા બંને આરોપીની ધરપકડ કરી તેની પાસેથી સિગરેટનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અલગ અલગ સિગરેટની કંપનીના પેકેટ નંગ 650ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આરોપી સામે Cigarette and Other Tobacco Products Act કલમ હેઠળ રાંદેર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો જો અમારી સરકાર બનશે તો પીએમ મોદી જેલમાં હશે, આરજેડી નેતાનું વિવાદાસ્પદ નિવેદન. આરજેડી વડા લાલુ પ્રસાદ યાદવની પુત્રી મીસા ભારતીએ મોટું નિવેદન આપ્યું છે. પાટલીપુત્ર લોકસભા સીટના ઉમેદવાર મીસા ભારતીએ કહ્યું છે કે જો લોકો ઇન્ડિયા એલાયન્સને તક આપશે તો પીએમ મોદીથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધીના અનેક નેતાઓ જેલના સળિયા પાછળ હશે. ઇન્ડિયા એલાયન્સ પર મુસ્લિમ તુષ્ટિકરણનો આરોપ લગાવતા પીએમ મોદીના પ્રશ્નના જવાબમાં મીસા ભારતીએ કહ્યું છે કે ઇન્ડિયા એલાયન્સ એક ગઠબંધન છે અને તે 30 લાખ નોકરીઓ પ્રદાન કરે છે. આમાં પણ તેમને તુષ્ટિકરણ નજર આવે છે. અમે ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરીએ છીએ, એમએસપી લાગુ કરીએ છીએ, શું આ બધું તુષ્ટિકરણ છે? તેમણે કહ્યું કે ઇલેક્ટોરલ બોન્ડ પર કોણ જવાબ આપશે? આરજેડી સુપ્રીમોની દીકરી આટલેથી જ નહીં અટકતા તેમણે વધુમાં એમ કહ્યું કે જ્યારે પણ વડાપ્રધાન આવે છે ત્યારે અમારા પરિવાર પર ભ્રષ્ટાચારનો આરોપ લગાવે છે. મીસાએ કહ્યું કે જો દેશની જનતા અમને એટલે કે ઇન્ડિયા એલાયન્સને તક આપે છે તો વડાપ્રધાનથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધીના તમામ નેતાઓ જેલમાં હશે. તો તેની સામે ભાજપે વળતો પ્રહાર કર્યો છે. મીસા ભારતીના નિવેદન બાદ મામલાએ વધુ જોર પકડ્યું છે. આના પર ભારતીય જનતા પાર્ટીના નેતા અને ડેપ્યુટી સીએમ વિજયકુમાર સિન્હાની સાથે રામકૃપાલ યાદવે પણ લાલુ પરિવાર પર પ્રહારો કર્યા છે. વિજયકુમાર સિન્હાએ કહ્યું છે કે જે લોકો ડરી રહ્યા છે તેમના અવાજ પણ બહાર આવી રહ્યા છે. આ એ લોકો છે જે પહેલા પટ્ટાવાળાના ક્વાર્ટરમાં રહેતા હતા અને આજે મહેલોમાં રહે છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો એક મહત્વના સમાચારની વાત કરવાની છે કે રોડ એક્સિડન્ટમાં ઘાયલોને મળશે 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર. સરકારના પ્રોજેક્ટથી ફાયદો થવાનો છે, જેનામાં સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકો માટે એક યોજના લાવી રહી છે. આ યોજના હાલ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ચંદીગઢ સહિત દેશના કેટલાક ભાગોમાં ચાલી રહી છે. જરા વિચારો, તમે રસ્તા પર જઈ રહ્યા છો અને અચાનક જ તમે કોઈ ઘાયલ અથવા ઈજાગ્રસ્ત વ્યક્તિને જોશો જેની આસપાસ ભીડ એકઠી થઈ ગઈ છે, પરંતુ કોઈ તેની મદદ કરી રહ્યું નથી. જો તમે પણ મદદ કરવામાં સંકોચ અનુભવો છો અને આની આગળ તમે શું કરી રહ્યા છો, તો એ વિચારીને જો હોસ્પિટલ લઈ જવામાં આવે છે તો સારવારનો ખર્ચ કોણ ઉઠાવશે? તો તમને જણાવી દઈએ કે સરકાર માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને 1.5 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મફત આપે છે. આ સુવિધા તમને ક્યારેક ઉપયોગી થઈ શકે છે. તો તેના વિશે વિગતવાર વાત કરવામાં આવે તો માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલયે તાજેતરમાં એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. માર્ગ અકસ્માતમાં ઘાયલોને સમયસર સારવાર મળી શકે તે માટે અને તેમનો જીવ બચાવી શકાય તે માટે સરકારે આ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રકારના મોટર વાહનથી ઘાયલ થાય કે પછી હોસ્પિટલ પહોંચે છે તો આ પ્રોજેક્ટ હેઠળ તેને 1.5 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મફતમાં મળશે. આ યોજના હેઠળ વ્યક્તિને વધુમાં વધુ 7 દિવસ સુધી સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરી શકાય છે અને આ સારવાર પાછળ ખર્ચવામાં આવેલા પૈસા સરકાર સીધા હોસ્પિટલને ચૂકવશે. બસ આ માટે જ હોસ્પિટલોએ રિએમ્બર્સમેન્ટ બિલ રજૂ કરવા માટે. જો કે હાલ આ યોજના ચંદીગઢ સહિત દેશોના કેટલાક ભાગોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ચાલી રહી છે. ટૂંક સમયમાં તેને સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી શકે છે. આ યોજના માટે સરકાર પાસેથી પૈસાની કમી નહીં હોય, કારણ કે આ ભંડોળ મોટર વ્હીકલ એક્સિડન્ટ ફંડમાંથી આપવામાં આવશે. આ યોજનાનો લાભ દરેક પ્રકારના માર્ગ અકસ્માતમાં મળશે, જેમાં મોટર વાહન સામેલ છે. હાલ બસ આટલું જ. વધારે માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.